આ કેમ્પના આજના પૂજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતાશ્રી તરીકે સ્વદીપક કુમાર પુંજાભાઈ વરુના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલ હતો પુંજાભાઈ વરુ અને સરોજબેન વરુ પરિવાર દ્વારા આ કેમ્પ યોજાયો હતો પુંજાભાઈ વરુ અને પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અને ક્ષેત્રના રસોડી દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્યો આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ આનંદભાઈ બાવરિયા દિનેશ સાહેબ કણસાગરા સંજયભાઈ માકડિયા કિશોરભાઈ ભલાણી ગોવિંદ થામેચા કેશુબાપા સિણોજિયા અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી આ કેમ્પમાં ખાસ કરી અને રાજકોટથી ખાસ પધારેલ દિનેશ સાહેબ ખખર તેમજ રમેશભાઈ દવે પોરબંદરવાળા તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી ડોક્ટર કણસાગરા સાહેબ સર્જન ખાસ સેવાઓ આપી હતી બ્યુરો રિપોર્ટ દેવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ રમેશ સત્યની સાથે આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દેવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો ગમે તે કાર્યક્રમ હોય તે એમાં સામેલ થઈ ગયા છે અમારી સાથે અને એમને પણ એ થયું છે કે હવે આપણે પણ આપણો યોગદાન આપીએ અને આપણા જીવનને सार्थक બનાવીએ મને પતિ પત્ની છે ટીમ નગરપાલિકા

ભાઈઓ બહેનો અને માતાઓ ખાસ કરીને આજે કોઈ ભાષણ બાજીનો સમય નથી પરંતુ અત્યારે આપણે ઉપસ્થિત થયા છીએ તો અહીંયા જે સ્ટેજ ઉપરની લાઈન ની અંદર આપણે જોઈએ છીએ ને તો 60 વર્ષથી ઉપરના લોકો બેઠા હતા આ કેમ્પમાં આ જે માનવ સેવા કેમ્પનું આ જ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે માનવ સેવા કેમ્પમાં આ દંપતિનો ખૂબ જ મોટો છે ક્યારેક પણ જરૂર પડે તો વરસાદ કહે છે કે તમારે માનવ સેવા કેમ્પમાં કાંઈ પણ જરૂર પડે તો અમે હર હંમેશા તૈયાર છીએ તો આ અમે એમની નોંધ ખૂબ જ સરસ લઈએ છીએ કારણ કે અમને હર હંમેશ તેઓ સાથે રહે છે એ સિવાય પણ માનવ સેવા

આવી શ્રીપીએ માનવ સેવાની જરૂરિયાત પડે પણ તૈયાર સમાજના લોકો પણ આપે ट्रस्ट